અડાજણ ખાતે રાયન ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા વાલીઓ માટે ફેશન શો અને રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 100થી વધુ વાલીઓએ ભાગ લઈ વિવિધ રંગોળીઓ બનાવી હતી. ત્યારબાદ ફેશન શોમાં ભાગ લીધો હતો. આ સ્પર્ધા કરવા પાછળ શાળા અને વાલીઓ વચ્ચે ટ્યુનિંગ રહે તે હેતુ હતો. આ સ્પર્ધામાં વાલીઓની સાથે બાળકો પણ હાજર રહ્યા હતા.
મારું નામ ડેવિડ સોલંકી, ઓરાયન ઇન્ટરનેશનલ સ્કૂલ સીબીએસઈ અડાજણમાં પ્રિન્સિપલ તરીકે જોબ કરું છું.
આજે શાળામાં શું કાર્યક્રમ રાખવામાં?
આજે પેરેન્ટ્સ એન્ગેજિંગ એક્ટિવિટી અમારી શાળામાં, જે અમે દર શનિવારે વાલીઓ માટે કરીએ છીએ, એમાં રંગોલી અને ફેશન શો પેરેન્ટ માટે રાખવામાં આવ્યો હતો.
કેટલા વાલીઓએ ભાગ લીધો હતો? કેવા પ્રકારનો અહીંયા માહોલ જોવા મળ્યો?
લગભગ 100 પેરેન્ટ્સે બંને એક્ટિવિટીમાં ભાગ લીધો છે અને પેરેન્ટ્સ ખૂબ જ ઉત્સાહપૂર્વક આ પ્રોગ્રામની અંદર પાર્ટિસિપેટ કરી રહ્યા છે.
તમે જે રંગોલી જોઈ, તેમાં ટફ કોમ્પિટિશન જેવું કેવું લાગ્યું?
ખૂબ જ સરસ રીતે વાલીઓ અંદર પોતાનો એ કરી રહ્યા છે અને ખૂબ જ ગમી રહ્યા છે અને બધાએ જ પોતાનું જે સૌથી બેસ્ટ છે એ આપવાની કોશિશ કરી છે.
તો આ સિવાય વાલીઓને સાથે જોડીને શાળા કયા કાર્યક્રમો કરશે?
શાળા અમારી રાયન ઇન્ટરનેશનલ સ્કૂલ શાળા એ સતત જ વાલીઓ જોડે એકેડેમિક્સ અને જે પણ બીજી એક્ટિવિટીઝ છે એ પણ અમે કન્ટિન્યુઅસલી પેરેન્ટ્સ સાથે કરતા જ રહીએ છીએ. હવે નેક્સ્ટ અમે સ્પોર્ટ્સ પેરેન્ટ્સ માટે કરવાના છે.